टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. રખડતા પશુઓ સામે સુપ્રીમ કોર્ટે કડક આદેશ કર્યો છે. કોર્ટે સ્પષ્ટ કહી દીધું છે કે હવે સ્કૂલ, કોલેજ અને હોસ્પિટલ જેવી સંવેદનશીલ જગ્યાઓ પર રખડતા કૂતરાઓને સ્થાન નહીં મળે. રાજસ્થાન હાઈકોર્ટનો ચુકાદો હવે સંપૂર્ણ ભારતમાં લાગુ થશે. સુપ્રીમ કોર્ટે રાજ્યોના મુખ્ય સચિવોને 3 અઠવાડિયામાં સ્ટેટ્સ રિપોર્ટ અને સોગંદનામું રજૂ કરવા માટે આદેશ આપી દીધો છે અને સાથે જ કહ્યું છે કે પકડાયેલા કૂતરાઓને ફરી એ જ સ્થળે છોડવામાં આવશે નહીં જ્યાંથી તેઓને પકડવામાં આવ્યા છે, પરંતુ તેમની નસબંધી કરી અને શેલ્ટર હોમમાં રાખવામાં આવશે. હવે સવાલ એ છે કે શું આ નિર્ણય માનવ સુરક્ષા માટે જરૂરી છે કે પછી આ નિર્ણયથી પ્રાણી કલ્યાણના સિદ્ધાંતોને ઠેસ પહોંચશે? આજે ચર્ચામાં જાણીશું કે રખડતા કૂતરાઓને હટાવવાનો કોર્ટનો આદેશ માનવ સુરક્ષા કે પછી પ્રાણી અન્યાય. આ શરૂઆત કરીશું આજની આ ચર્ચાની અને આપણી સાથે આ ચર્ચામાં જોડાશે શશિકાંતભાઈ શર્મા, જેઓ શ્વાન પ્રેમી છે, કૌનિકભાઈ ઠક્કર વેટરનરી ડોક્ટર છે અને સાથે સંતોષ મિશ્રા કે સામાજિક કાર્યકર છે. આપણી સાથે અત્યારે શશિકાંતભાઈ જોડાયેલા છે. સૌથી પહેલાં તો આપને જ પ્રશ્ન કરીશ કે આ નિર્ણય લેવામાં આવ્યો છે, એક સંતુલન જાળવવા માટે આ નિર્ણય યોગ્ય ગણાશે કે પછી ક્યાંક ક્યાંક આ જે પ્રાણીઓ છે તેમની સાથે એક અન્યાય રૂપિયા આદેશને માની શકાય?
નમસ્કાર. મારું આટલું જ કહેવું છે કે જ્યારે આપણે પ્રાણીઓની વાત કરીએ તો એનું બેઝિક એ જ છે કે જ્યાં એ પેદા થયા હોય, મોટા થયા હોય, રહેતા હોય, એમને ત્યાંથી ખસેડીને આપણે નવી જગ્યાએ, અને એ જગ્યાનું અસ્તિત્વ બી નથી હજી તો. હજી એમને કીધું છે કે તમે 3 અઠવાડિયામાં, 4 અઠવાડિયામાં અમને સ્ટેટસ રિપોર્ટ સબમિટ કરો. તો જ્યારે જે શેલ્ટર હોમની વાત થઈ રહી છે કે આ લોકોને કેચ કરીને તમે શેલ્ટર હોમમાં મૂકો, એ શેલ્ટર હોમ એક્ઝિસ્ટ જ નથી કરતા, તો કઈ રીતના આ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે? બીજી વસ્તુ એ છે કે જ્યાં આમાં એવું છે કે એક વ્યક્તિ પકડાય છે, એક ચોર પકડાય છે, તો એ આખા સમુદાયને ગમે તેમ કરીને જે રૂલ છે એ પ્રમાણે લાવી દેવામાં આવે. એટલા બધા સ્કૂલ, કોલેજીસ આપણે જોઈએ છીએ, સોસાયટીઝ, પાર્ક્સ, એને બધા ત્યાં સોસાયટીના લોકો, પાર્કના લોકો, હોસ્પિટલ્સમાં બી આપણે જોઈએ તો આપણે વડોદરાની જ વાત કરીએ તો એક બે મોટા મોટા હોસ્પિટલ્સ આપણા પબ્લિક હોસ્પિટલ્સ છે, સયાજી હોસ્પિટલ કહીએ કે જીએમઈઆરએસ કહીએ, આપણે જ્યારે જતા હોય તો આપણી નજરમાં ત્યાં શ્વાનો પડતા જ હોય.
બેદરકારી થોડીક આપણા તરફથી બી થાય છે કે આપણે ગેટ પર જ્યારે વોચમેન બેસાડ્યા છે, વોર્ડમાં કામ કરતા, ત્યારે આપણે એટલી કાળજી રાખવી કે હા, એ તે પ્રિમાઇસીસની અંદર નહીં, હોસ્પિટલના એવા એરિયાઝમાં ના પહોંચી જાય જેથી કરીને નુકસાન પહોંચાઈ શકે, ક્યાંક એવું નુકસાન પબ્લિકને થઈ શકે. પણ એનો મતલબ એ નથી કે ભાઈ 4 હેક્ટરમાં ફેલાયેલી હોસ્પિટલમાં તમે ચારે ચાર હેક્ટરમાંથી બધા જ ડોગને કાઢીને શેલ્ટર હોમમાં મૂકી દો. તો કોઈ બી શેલ્ટર હોમની કેપેસિટી એ બનતા બનતા બી નહીં નહીં તો બી 6 મહિના, 8 મહિના કે એક વર્ષ લાગી જાય છે, ત્યારે એ શેલ્ટર ઊભો થાય અને ત્યાં રાખવામાં આવે બધાને, ત્યાં એ લોકોને સ્ટરલાઇઝેશન અને વેક્સિનેશન કરે. પ્રાયોરિટી જે આપવી જોઈએ એ છે કે સ્ટરલાઇઝેશન અને વેક્સિનેશન જો ટાઈમ પર થાય તો ઇન કેસ જો આવા ઇન્સિડન્ટ્સ બી બને તો જ્યારે ડોગ સ્ટરલાઇઝડ હોય ને વેક્સિનેટેડ હોય તો ત્યાં આપણા જે મેઇન કન્સર્ન જે છે હડકવાનું કે કોન્ફ્લિક્ટનું એ દૂર થાય. તો મેઇન એ છે કે આજે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, નો ડાઉટ એમનું મેઇન કન્સર્ન છે કે નાના વિદ્યાર્થીઓ જ્યાં રહેતા હોય કે દર્દીઓ જ્યાં હોય એ ઓલરેડી ટ્રોમામાં હોય અને એક બે કેસીસ આવા બને તો જેથી કરીને સમાજ પર એની અસર એવી રીતે જાય છે કે હા, એનો કોઈ નિકાલ લાવવાની તાત્કાલિક જરૂર છે. પણ એના માટે એક સિસ્ટમ જે આપણે છેલ્લા 20 વર્ષમાં કે 15 વર્ષમાં આપણાથી જે ચૂક થઈ છે એને એકદમથી આવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું એ બધા જ માટે ખૂબ જ અઘરું રહેશે અને આવનાર ટાઈમમાં જોવાનું રહેશે કે આનું ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતે થઈ શકે છે.
બિલકુલ બિલકુલ. અને સંતોષભાઈ, કોર્ટના નિર્દેશ પર સૌ પહેલાં તો આપ શું પ્રતિક્રિયા આપશો એક સામાજિક કાર્યકર તરીકેની?
મારા હિસાબે જેમ આપણે એક મનુષ્ય તરીકે સ્વમાનથી જીવવાનો આપણને અધિકાર છે, એવી જ રીતે આ પ્રાણીઓને પણ સ્વમાનથી જીવવાનો અધિકાર છે. અને તેથી તેમના માટે જો શેલ્ટર હોમ બનાવવામાં આવે અને એમની કાળજી રાખવામાં આવે તો એનાથી ઉત્તમ એમના માટે આપણે એક મનુષ્ય તરીકે કંઈ ના કરી શકીએ, બરોબર? એટલે જે સુપ્રીમ કોર્ટે જે બી નિર્ણય લીધો છે એને હું આવકારું છું. સાથે સાથે આ જે આદેશ છે એ ફક્ત કાગળ ઉપર ના રહે, કાયદા જે છે એ ફક્ત કાગળ પર ના રહે અને તેને જે કોર્પોરેશન છે કે કોઈ બી સરકારી વ્યવસ્થા છે એ એનો સંપૂર્ણપણે પાલન કરે, જેથી કરીને આ લોકોને જીવવાનો જે અધિકાર છે એ પણ એમને મળી રહે. આજે આપણે જોઈતા હોઈએ કે રસ્તા ઉપર જે છે એ અમુક વખતે આ બિચારા પ્રાણીઓને લોકો હેરાન કરતા હોય છે. આ એમને એમ નથી કરડતા, કંઈક ને ક્યાંક કે જે છે એમને ક્યાંક હેરાનગતિ થતી હોય. હવે એમને હેરાનગતિ થતું હોય ત્યારે આપણે એને રક્ષણ પૂરું પડે એના માટે એને શેલ્ટર હોમ જેવા એને પણ રહેવા માટે વ્યવસ્થા આપીએ એ સૌથી ઉત્તમ ગણાશે. મારું એવું વ્યક્તિગત માનવું છે.
બિલકુલ બિલકુલ. અને શશિકાંતભાઈ, બીજો એ પણ સવાલ છે કે જે રીતે શેલ્ટર હોમની શરૂઆત તો થાય, સરકાર દ્વારા કરવામાં આવે અને આ એક પગલું પણ ખૂબ જ આવકારદાયક છે, કારણ કે જે હાલત અત્યારે જે ઢોરોની થઈ રહી છે, રખડતા ઢોરોની, તેને કારણે તેમને ક્યાંક આશરો મળશે અને તેમની જે જરૂરિયાતો હોય છે, જે મેડિકલની વાત કરી લઈએ તો તેમને સારવાર પણ યોગ્ય સમય પર મળી રહે. તો આ વિશે આપની દ્રષ્ટિ કેવી રહેશે?
ના, જો આપણે જોતા જ આવ્યા છે કે આપણે જ્યારે આપણે રોડની વાત કરીએ કે રસ્તાઓની વાત કરીએ તો રખડતા પ્રાણીઓને લીધે એક્સિડન્ટ થાય છે, એમાં આપણે ક્યાંય વિરોધ નથી કે અરે હા એને થાય, પણ આપણે એના માટે પોલિસીસ કઈ રહ્યા છે અને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કર્યા છે? શું આપણી પાસે પૂરતી પાંજરાપોળ છે? શું આપણા માટે જે ઢોરની રખરખાવ કરે છે એના માટે આપણી પાસે પૂરતા વેટ છે? શું આપણી પાસે સિટીમાં એવી જગ્યાઓ છે જ્યાં આપણે એક ટાઉનશીપ બનાવી શકીએ, એક મોડલ ઊભો કરી શકીએ કે હા, આ લોકોને આ જે 5 એકર કે 6 એકર હેક્ટરમાં આપણે બધું આ જ ઢોરો અહીંયા જ રહેશે, આ લોકો સાથે એ લોકોની એક ઇન્ટિગ્રેટેડ ટાઉનશીપ રહેશે જ્યાં આ લોકો સાથે રહીને ગોપાલકો રહી શકે, કામ કરી શકે, એમને માટે વેટરનરી હોસ્પિટલ હોય, એમને આપણે માર્કેટિંગ સપોર્ટ ઊભો હોય કે ડેરી સાથે સંકળાયેલા હોય, એવી રીતના મોડલ બી આપણે ઊભા કરવા છે. આ ડિમાન્ડ સપ્લાય મિસમેચ કારણ છે. કંઈક પ્રોબ્લેમ થઈ એટલે સીધો ઓર્ડર કરી દીધો, એટલે ત્યાં તમે સપ્લાય જ નથી ને તમે ડિમાન્ડ ઊભી કરી દીધી. હવે તમે કહો છો કે શેલ્ટર હોમમાં રાખવાના ઓર્ડર થઈ ગયો, સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે, આવકાર્ય છે, પણ સામે કશું જ નથી અત્યારે. પેપર પર બી પોલિસી નથી અત્યારે, તો કોર્પોરેશન ક્લિયર જ નથી કે કરવું શું. તો જ્યારે આવી પોલિસી હોય ને તમે એકદમથી ઓર્ડર કરો કે ના, આ મને 3 અઠવાડિયામાં 4 અઠવાડિયામાં મને આનું ફીડબેક જોઈએ અને ફેસિલિટીઝ જોઈએ, તો એ પ્રેક્ટિકલી શક્ય લાગતું નથી. હા, જ્યારે આ થઈ જશે અને અમે એને એક પોઝિટિવ વે તરીકે જ લઈએ છીએ. એ લોકોને ત્યાં જગ્યા અમુક જગ્યાએ એવું છે જ્યાં એમને ટાઈમે ખાવાનું નથી મળતું, મેડિકલ એટેન્શન નથી મળતી, એ બધું નથી થતું, સ્ટેરિલાઇઝેશન ટાઈમ પર નથી થતું. તો જો આવા ઇન્સ્ટિટ્યૂટ પરથી આપણે લઈએ છીએ ડોગ્સને અને એનું સ્ટેરિલાઇઝેશન વેક્સિનેશન કરીને એક સારી જગ્યાએ રાખીએ છીએ તો એમના માટે સારું છે, કંઈ વાંધો નથી. પણ પછી શેલ્ટર હોમની કન્ડિશન્સ, ત્યાંની માટે ફેસિલિટીઝ, એ બધાનું બી એક પ્રોપર રીતે રખરખાવ એ બધું બી જરૂરી છે. અને એના માટે એક સોશિયલ ઓડિટનો બંદોબસ્ત આ ઓર્ડરમાં કરવો જોઈએ કે હા, જ્યારે પ્રાણી ક્રૂરતા થાય કે તે થાય તો જ્યારે જીવદયા પ્રેમીઓ છે એ જ્યારે એ શેલ્ટરની વિઝિટ કરે તો એ સેટિસ્ફેક્શન, એક સેટિસ્ફેક્ટરી રિપોર્ટ એમને મળે, એક સેટિસ્ફેક્ટરી વ્યૂ એમને મળે, એવી રીતની બી ફેસિલિટી ત્યાં હોવી જોઈએ અને એમનો ઇન્વોલ્વમેન્ટ ત્યાં હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ. આપણી સાથે વેટરનરી ડોક્ટર કોનિક ઠક્કર પણ જોડાયા છે. કોનિકભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે રીતે અત્યારના આ મુદ્દાઓ સામે આવ્યા છે અને ત્યારબાદ જે નિર્ણય અત્યારે આદેશ છે સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો, સૌથી પહેલાં તો રાજસ્થાનની હાઈકોર્ટે આ આદેશ કર્યો હતો ને જે રીતે વધતી સંખ્યાઓ કૂતરાઓની છે કાં તો પછી અન્ય રખડતા ઢોરની, અને સૌથી વધુ ભાર આમાં આપવામાં આવ્યો છે શ્વાનોની જે વધતી સંખ્યાઓ છે તેની પાછળના વૈજ્ઞાનિક કારણો પણ જાણવા એટલું જરૂરી છે. કોનિકભાઈ, આપ શું કહેશો આના પાછળ? શું પહેલાં પણ આટલી હતી, આજ વસ્તી વધારો આ રીતનો થયો હતો કે પછી ક્યાંક વચ્ચે એવું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે જેના કારણે વસ્તી અટકી અને ફરીથી હવે પાછો વધારો થયો?
હવે કેવું છે કે મેટ્રો સિટી બની રહી છે આપણી. અવાજ આવે છે?
બિલકુલ બિલકુલ.
મેટ્રો સિટી આપણી બની રહી છે. મેટ્રો સિટીમાં જે રીતનું પોપ્યુલેશન વધશે એ રીતે શ્વાનની સંખ્યા વધવાની જ છે. દરેક પોતપોતાના મંતવ્ય પ્રમાણે, પોતપોતાની જરૂરિયાત પ્રમાણે કોઈ ગાર્ડ તરીકે ડોગ લાવે છે, કોઈ ફેમિલી તરીકે ડોગ લાવે છે, કોઈ એકલતા અનુભવે છે એના લીધે ડોગ લાવે છે. તો દરેકની પોતપોતાની જરૂરિયાત પ્રમાણે ડોગની સંખ્યા એ વધવાની જ છે, જેને આપણે રોકી શકવાના નથી.
પણ મારું એવું કહેવું છે કે આપણે લોકોને જાગૃત કરીએ, લોકોને ટ્રેન કરીએ, ડોગને ટ્રેન કરીએ, એને બિહેવ શીખવાડીએ, એ બધું કરશું તો આપણે બંને વસ્તુ જાળવી શકશું. ડોગનું પોપ્યુલેશન બી જાળવી શકશું, એનાથી લોકોને તકલીફ થતી એ બી આપણે જાળવી શકીએ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને આ સાથે સંતોષભાઈ, એ પણ જાણવા માંગીશ, આપ પણ સમાજ વચ્ચે રહો છો અને સામાજિકતાની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો ઘણા લોકો એવા છે કે જ્યાં આગળ જઈ અને આ શ્વાન હોય તેમને જમવાનું જાહેર રસ્તા ઉપર જમાડે છે અને તેને લઈને પણ ક્યાંક હવે ટકોર કરી છે કે આ તમામ લોકો જો આને બચાવવાનો પ્રયાસ કરશે તેની સામે પણ કાંઈક કાર્યવાહી કાયદાકીય રીતે કરવામાં આવશે. તો આ જે નિર્ણય છે તેને શું સોફ્ટ કોર્નરમાં રાખવો જોઈએ, તેની પર થોડી હળવાશ આપવી જોઈએ? કારણ કે એક પ્રેમ હોય માનવતાની દ્રષ્ટિએ, એક માનવતાનો કે શ્વાન હોય કાં તો કોઈ પણ ઢોર હોય તેને જમવાનું આપવાની આપણી પરંપરા રહી છે. તો આને આપ કેવી રીતે જોશો આ નિર્ણયને?
જમવાનું આપવું ને કોઈ જમાડવું હોય તો સૌથી મોટું પુણ્ય છે, બરાબર.
બિલકુલ બિલકુલ.
હવે જે શ્વાનને છે એ સમજવા એ આપણા હકની વાત નથી કે આપણે એમને સમજી બી ના શકીએ એ કઈ રીતે ક્યારે અટેક કરી દે. આપણે ખવડાવીએ તો આપણને અટેક કરે ના કરે એ એમની મેન્ટાલિટી છે. એટલે હું તો એવું જ માનું છું કે દરેક માણસ જો એક રોટલી બી ડોગને ખવડાવવાની ચાલુ કરશે તો એ જે પર્ટિક્યુલર ડોગ છે એ એમને ક્યારે બાઇટ નહીં જ કરે.
બિલકુલ બિલકુલ. સંતોષભાઈ, આપ શું કહેશો આ મુદ્દે?
એકચ્યુઅલી મારા હિસાબે જ્યારે આપણે જે રખડતા ઢોર હોય કે કૂતરા છે, આ લોકોને જ્યારે આપણે કોઈક પ્રોપર શેલ્ટર રૂમમાં રાખીએ અને ત્યાં ડૉક્ટરોની ટીમ હોય તો શું છે કે એમની કાળજી પ્રોપર થાય, અને જ્યારે પ્રોપર થાય એટલે એમને કંઈક તકલીફ હોય, બીમારી હોય, કંઈ બી હોય.
હમ હમ
હવે ધારો કે અમુક લોકો શું છે, અત્યારે તમે જુઓ તો રસ્તા ઉપર બિસ્કિટ ખવડાવે, પાર્લેજી ખવડાવે.
હમ
હવે એવી માન્યતા મને તો એવું જાણવા મળ્યું છે કે એનાથી ડાયાબિટીસ જેવું આમ જેમ આપણને થાય એ રીતે એમને બી કંઈક પ્રોબ્લેમ થતી હોય છે. તો કહેવાનો મતલબ શું છે કે જ્યારે એ શેલ્ટર રૂમમાં રહેશે ત્યારે ડૉક્ટરની દેખરેખ હેઠળ એમને જે રીતે પોષણની જરૂર હશે એ રીતે એમને ખાવા માટે મળશે. અને એક નાગરિક તરીકે હું પોતે પણ જે છે એ આજની તારીખમાં ગાયો માટે, રખડતા ગાયો માટે હું પોતે ડોનેશન કરતો હોઉં છું. તો મારા જેવા ઘણા લોકો એવા છે જે ઢોર પ્રેમી છે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે કોઈ સ્થાનિક સત્તાધીશ હોય, એમાં એની અંદર જે છે એ લોકો ડોનેશન કરી અને આ જે શેલ્ટર હોમ એને ચલાવવા માટે મદદરૂપ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ. અને આપ કેવી રીતે જોશો શશિકાંતભાઈ, કારણ કે જે રીતે જેટલા પણ ખવડાવનારાઓ હોય છે શ્વાનને તે પણ મોટી સંખ્યામાં છે, તેમની પર આવા પ્રતિબંધો એ કેટલા અંશે યોગ્ય અને તેની પાછળના આપ કયા મૂળભૂત કારણો જોઈ શકો?
જો બહુ ક્લિયર રીતે હું બી એક ડોગ ફીડર છું. હું બી યુનિવર્સિટીમાં અને હોસ્પિટલમાં ફીડિંગ કરાવું છું. મારું એટલું કહેવું છે કે જ્યારે આપે આ ઓર્ડર ઇમ્પ્લિમેન્ટ કરવા જાઓ છો ત્યારે એવું નથી 100% રીતે તમે પકડીને એમને મૂકી દો. આપ ફાઇન્ડ આઉટ કરો કે યુનિવર્સિટીમાં છેલ્લા એક વર્ષમાં શું એક પણ ડોગ બાઇટનો કેસ છે? જો હોય તો અહીંયા 50 ડોગ છે, 100 ડોગ છે, તો કઈ ફેકલ્ટીઝની પાસે ક્યાં કઈ જગ્યા પર એ કેસ બન્યું છે, એ પર્ટિક્યુલર ડોગને આપ લઈ જાઓ અને સ્ટરલાઇઝેશન કરીને વેક્સિનેશન કરીને એને ત્યાં રાખી દો, વાંધો નહીં. પણ યુનિવર્સિટીમાં ત્યાં 200 ડોગ છે, બસે બસે ડોગને તમે લઈ જાઓ અને ત્યાંથી તો પર્યાવરણ માટે હું કહું છું કે ત્યાંના પર્યાવરણ માટે બી આ ખતરનાક રહેશે, ડોગ્સ માટે બી નહીં સારું રહે. અને ત્યાંના બી વિદ્યાર્થીઓ જ્યાં ત્યાં 5-5 7-7 વર્ષ ભણતા હોય, એમની લાગણી ત્યાં બંધાતી હોય અને એ લોકો બી એમને ફીડ કરતા હોય, એ સાથે મળતા અને હળી મળીને રહેતા હોય, તો પછી એ ઇન્વાયરમેન્ટને બગાડવાની મને નથી લાગતું ક્યાંક જરૂર છે. પણ હા, ફેસિલિટીઝ ક્રિએટ થાય, સારી એવી ફેસિલિટી ક્રિએટ થાય અને જ્યાં આપણે એવા પોઈન્ટ છે કે હા, અહીંયા કેસીસ બની રહ્યા છે, બાઇટના કેસ બન્યા છે છેલ્લા 2 વર્ષમાં કે 3 વર્ષમાં અને ત્યાં એક પોટેન્શિયલ પોઈન્ટ છે, તો ત્યાંથી તમે ડોગ પિક કરીને સ્ટરલાઇઝેશન વેક્સિનેશન કરીને એને શેલ્ટર હોમમાં રાખો તો ત્યાં તે તર્કસંગત બને છે. પણ આવી રીતે 100% એક બ્લેન્કેટ નાખીને બ્લેન્કેટ ઓર્ડર એક મને ક્યાંક મારી રીતે ઇન્ડિવિજ્યુઅલ રીતે યોગ્ય લાગતું નથી.
બિલકુલ બિલકુલ. અને કોનિકભાઈ, જેમ અત્યારે સંતોષભાઈએ કીધું હતું કે આપણે ગમે તેમ ખવડાવી દઈએ છીએ શ્વાનોને, જેમને બાયોલોજિકલી તેમના બોડી માટે અનુકૂળ નથી હોતું, કારણ કે બિસ્કિટ ખવડાવી દીધા તેમાં ગ્લુકોઝ વધારે હોય અને તેને કારણે ડાયાબિટીસ થઈ શકે. તો કોનિકભાઈ, એ પણ જાણવું છે કે શું આ ખાવા પીવા પાછળ તેમનો બદલાવ જે આવ્યો છે તેને કારણે આ જે શ્વાનો છે તે એટલા બધું આક્રમક થઈ ગયા છે અને આટલી બધી ઘટનાઓ પ્રકાશમાં આવી? આક્રમક થવા પાછળનું બાયોલોજિકલ કારણ શું હોય?
મેં તમને પહેલી જ વાતે કીધું કે આપણે જાનવરોને કે આપણે એનિમલ કોઈ બી હોય એને સમજવા આપણા હકની વાત નથી. આપણે સમજવું બહુ મુશ્કેલ છે કે એ લોકો શું વિચારે છે, એમને શું તકલીફ છે, બરાબર?
હમ
એ લોકો કેમ પર્ટિક્યુલર કોઈ ગાડી પાછળ ભાગતા હોય, એની પાછળ જ દોડતા હોય.
હમ
સપોઝ બ્લેક કલરની કાર હોય તો એની પાછળ જ કોઈ એરિયામાં ડોગ ભાગતા હોય, એ આપણે સમજી શકવાના નથી એમને શું તકલીફ છે. અને કોઈ બી, હું તો એમ માનું છું કે ચલો હડકાયું કૂતરું બી હોય, તમે જોડેથી શાંતિથી નીકળી જાઓ તો તમને બાઇટ કરવાનું નથી. તમે થોડી ઘણી અડપલા કરો કે તમે થોડા સામે રિએક્ટ કરો કે કશું બી કરવા જાઓ ત્યારે એ રિએક્ટ કરે છે. આ મારો અનુભવ છે કે હું છેલ્લા 8 વર્ષથી આ પ્રેક્ટિસમાં છું. મને આજથી 10 વર્ષ પહેલા મને બી એક ડોગ બાઇટ થયું હતું, પણ મેં સામેથી ડોગને ચંચેડા કર્યા હતા એટલા માટે મને બાઇટ થયું હતું.
હમ
એના પછી આજ સુધી મને કોઈ ડોગે બાઇટ કર્યું નથી. તો આના માટે અવેરનેસ માટે કેમ્પેન કરવા જોઈએ. કોઈ બી મોટી સોસાયટી, કોઈ બી એરિયામાં કે ગમે ત્યાં જઈને, પર્ટિક્યુલર એરિયામાં જઈને એક નાટક રજૂ કરો કે શું શું હોય, શું કરવાથી આપણને ખ્યાલ આવે કે ડોગ એગ્રેસિવ થવાનું છે, અટેક કરશે આપણને. એ રીતે અવેરનેસ ફેલાવશો તો વધારે સારું છે. તમે આખા અમદાવાદ કે આખા ગુજરાતના ડોગને શેલ્ટરમાં રાખશો તો એની જગ્યા કેટલી મોટી જોઈશે અને એ પ્રેક્ટિકલી પોસિબલ છે કે નહીં?
હાલ તમે પર્ટિક્યુલર માનો કે 25થી 30 ડોગે એક ડૉક્ટર જોઈએ, તો આટલા બધા ડોગ વચ્ચે તમારે કેટલા ડૉક્ટર રાખવા પડશે? એ બધા ડોગ સાથે રહેશે તો કોઈ તો એકબીજાને બાઇટ નહીં કરે? એ કરવાના જ છે, ઝઘડા કરવાના જ છે અંદર અંદર. તો પ્રેક્ટિકલી બધું વિચાર, ખાલી થિયોરિટિકલ વિચારવું ઇઝી છે, તમે થિયરીમાં લખી દો એ વસ્તુ અલગ છે, પણ પ્રેક્ટિકલ વસ્તુ એ એનથી બી અલગ છે.
બિલકુલ બિલકુલ. અને આપણને શું લાગે છે સંતોષભાઈ કે જે રીતે અત્યારની આજના જમાનાની અંદર જે લોકો છે તેમને પણ આ જે શ્વાન છે તેમને લઈ અને શિક્ષિત કરવા જોઈએ, તેમને પણ ક્યાંક શિક્ષણ અને સાથે સમજણ આપવી પડે કે ભાઈ શ્વાનની આ લક્ષણો જોવા મળી રહ્યા છે અને આનાથી આ રીતે બચી શકાય કે પછી આ રીતે તેને કાબૂમાં લાવી શકાય?
જેમ હમણાં ડોક્ટર સાહેબે કીધું ને કે આ જે શ્વાન હોય ને એને કોઈ અડપલા કરે ને એને કોઈ હેરાન કરે તો જ એ જે છે ને એક કરડે, બરોબર? અને હું એ વાતથી 100% સહેમત છું. આપણે ઘણી વખતે રોડ ઉપર જોઈએ, અમુક લોકો છે એ ગાડી ઉપર ચડતા હોય અને જે પગ ઘસડતા ઘસડતા એની બાજુમાંથી નીકળે. હવે આ પ્રાણીઓ છે એ લોકો ડરી જાય, બરોબર? તો આવા અમુક લોકોના લીધે હવે આમાં શું છે કે આજે 90થી 95% લોકો જે છે સમજદાર છે, પણ 5% એવા લોકો છે જેમના જે અડપલા જેવા કાર્યકર જે કામ કરે છે એના લીધે બીજા જે 90થી 95% જે હોય, જે ડોગ પ્રેમી પણ હોય, એવું બી નથી કે એમને ડોગથી ક્યાંય નફરત હોય, ડોગ પ્રેમી હોય એમને બી ડોગ જે છે એ કરડી જાય. તો આવી પરિસ્થિતિ જે છે ને એના માટે એક તો નિયમ એ બી કે આવી રીતે જે ઢોરો એટલે ઢોર હોય કે રખડતા કૂતરા છે એમને જે બી આવી રીતે હેરાન કરતું હોય ને એની સામે તો કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને એમને છે ને જરૂર પડે ને એમને મહિનાની જેલ બી કરી દેવી જોઈએ, જેથી કરીને છે ને આવા તત્વો છે સુધરી જાય.
બિલકુલ બિલકુલ. અને શશિકાંતભાઈ, એક સવાલ પણ અહીંયા ઊભો થયો છે કે શું જે વર્તન બદલાઈ રહ્યું છે અને શ્વાનોના વર્તનની અંદર શું માણસોનો પણ એટલો જ હિસ્સો જવાબદાર છે?
હું તો કહીશ કે માણસો જ જવાબદાર છે. આપણે અને બહુ બ્લેન્ક સાદી રીતે લઈએ તો આપણે આપણી વસ્તી જેટલી વધી છે, આપણી જેટલી વસ્તી વધી રહી છે, તો એમના માટેના જે એરિયાઝ હતા એ એરિયાઝ આપણે કવર કર્યા છે. ભલે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ હોય, નવી હોસ્પિટલ હોય કે ગાર્ડન હોય કે નવા રેઝિડેન્શિયલ કોમ્પ્લેક્સીસ હોય, આપણે ધીરે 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 બધું જ કવર કરતા થયા છે. તો એ જોનાર વસ્તુ છે કે જ્યારે એ લોકોને ત્યાંથી કાઢી દેવામાં આવે કરતા ત્યાં ક્યાંક તો રોડ પર આવશે, ક્યાંક તો જ્યાં એમને શેલ્ટર મળી જશે, જ્યાં જગ્યા મળી જશે ત્યાં એ લોકો જતા રહેશે. એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, 4 કલાક, 5 કલાક, 6 કલાક, 8 કલાક ચાલે, પછી બંધ હોય, બીજા દિવસે સવારે ઓપન થતું હોય, તો એ લોકોને ત્યાં સેફ ફીલ થતું હોય, તો ડોગ્સ ત્યાં જતા રહે. તો પછી જ્યારે ત્યાં જન્મ થાય તો ત્યાં રહેતા થઈ જાય, તો પછી એ લોકો માટે એક ઇન્વાયરમેન્ટ થઈ જાય, હાઉસ ઇન્વાયરમેન્ટ થઈ જાય, લોકો સાથે એમની ઓળખાણ થઈ જાય. પછી તમે એકદમથી બધાને પકડીને કાઢો. ને બીજી વસ્તુ તમે વિચારીને જુઓ કે ગુજરાતમાં જેટલા સ્કૂલ છે, જેટલા હોસ્પિટલ્સ છે, જેટલા ગાર્ડન છે, જેટલી બસ સ્ટોપ છે, જેટલા રેલવે, શું એમને ફેન્સ કરી શકાય? શું 100% ડોગનું અંદર આવું આપણે રોકી શકાય? એ પ્રેક્ટિકલી ફિઝિબલ નથી લાગતું અને નથી પોસિબલ. અને તમે ત્યાં એક અધિકારી મૂકો, એક અધિકારી હેઠળ તમે આખા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક અધિકારી, બે અધિકારી, 10 અધિકારી બી મૂકો તો શું એ જેટલા બી hospitals, schools, garden, bus station અને રેલવે સ્ટેશન આવેલા, શું એની બાંયધારી આપી શકશે કે હા, અમે એ બધા કેચ કરી લઈશું ને બધાને કોઈ નવો ડોગ અંદર આવે જ નહીં પ્રિમાઇસીસમાં? એ પ્રેક્ટિકલી ફિઝિબલી નથી લાગતું. એની જગ્યાએ આપણે આ ડિમાન્ડ સપ્લાય મિસમેચ થશે. એની જગ્યાએ આપણે પહેલાં આપણે એમની જે છે ડિમાન્ડ શું છે એ પૂરી પાડીએ, એની માટે ફેસિલિટીઝ ક્રિએટ કરીએ, લોકોને અવેર કરીએ. અને જે રીતે પોઈન્ટ બનાવવાની પહેલાં વાત થઈ તો એવી રીતે યુનિવર્સિટી એટલો મોટો કેમ્પસ છે, તમે ત્યાં 4 પોઈન્ટ ફાળવી દો કે આ 4 પોઈન્ટ છે, ત્યાં ફીડિંગ થશે ને ત્યાં ડોગ ત્યાં આઇસોલેટેડ રહેશે, કારણ કે ત્યાં એમને ખાવાનું મળે છે, ત્યાં જ ઊંઘી જાય છે. તો એવી રીતના જો કરી શકાય તો એ વધારે ફિઝિબલ રહેશે ને સારું રહેશે બંને માટે, એ બંનેને સાથે રહેવા માટે. પણ મને આ પ્રેક્ટિકલી ફિઝિબલી લાગતું જ નથી કે તમે 100% જગ્યાએ ફેન્સિંગ કરી દો અને કોઈ ડોગની એન્ટ્રી ના થવી જોઈએ અને એના માટે દર 3 મહિને તમારે સુપ્રીમ કોર્ટમાં હલફનામું દાખલ કરવું પડશે. પ્રેક્ટિકલી ફિઝિબલ નથી. ઘણા બધા ઇશ્યુઝ છે જેની પાછળ કોર્પોરેશને કામ કરવાનું રહેશે ઘડી ટાઈમે ટાઈમે. તો આ વિષય પર આટલી બધી ઝીણવટભરી માઇક્રો પ્લાનિંગ કરીને બી કરીએ તો બી આ પોસિબલ મને લાગતું નથી.
બિલકુલ બિલકુલ. અને કોનિકભાઈ, એન્ટી રેબીઝ જે અભિયાન છે તે અસરકારક સાબિત થઈ રહ્યું છે કે પછી તેમાં પણ ક્યાંક સુધારાની જરૂર લાગે છે?
એન્ટી રેબિસ અભિયાન અસરકારક જ છે અને ધીરે ધીરે આવશે.
હમ
કે તમે 100% સંખ્યા ગણીને 100% એનું રેબિસ, એન્ટી રેબિસ કરવું એ પ્રેક્ટિકલી જેને કરવાનું આવે એને ખબર હોય છે.
હમ હમ
એટલે પકડવા તમે કદાચ આ જોશો કે જે એબીસી પ્રોગ્રામ ચાલે છે, એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ, છેલ્લા કેટલાય વર્ષોથી, એમાં ખાસો બધો કંટ્રોલ આવ્યો છે જેમાંથી, અને ધીરે ધીરે આગામી મને લાગે છે કે 10થી 12 વર્ષ સુધીમાં તો ઓલમોસ્ટ બધે બધા ડોગનું ખસીકરણ થઈ જ જવાનું છે. તો નવા જે ડોગ છે એ મેટિંગ નહીં કરે તો બચ્ચા નહીં આવે અને સંખ્યામાં ઘટાડો થશે જ. અને એન્ટી રેબિસ અભિયાન, હા, એમાં સુધારો કરવાની એ જરૂર છે કે એ પર્ટિક્યુલર એરિયા વાઇઝ આપી દેવાય અને એમાં જે ડોગ કેચર હોય એમને સાથે લઈને જો એન્ટી રેબિસ કરવામાં આવે તો પ્રોપર થાય. અને એનો બી પ્રોટોકોલ દર વર્ષે રાખે, જેટલા બી હાથમાં આવે ડોગ એનું એન્ટી રેબિસ કરે તો સારામાં સારી વસ્તુ છે, જેનાથી નહિવત ચાન્સ થઈ જાય કે કોઈને બાઇટ કરે તો એને હડકવા ફેલાય.
બિલકુલ. અને સંતોષભાઈ, શ્વાન પ્રેમી ઘણા આપણે જોયા છે અને સાથે સાથે જે સામાન્ય માણસો છે તેમના વચ્ચેનો હવે વિવાદ પણ ક્યાંક વધી રહ્યો છે અનેક બાબતોને લઈને, તો આ વિવાદને હલ કરવા માટે કયા કયા ઉપાયો આપણે કરી શકીએ?
મારા હિસાબે તો શ્વાન પ્રેમી જે છે એ બહુ ઓછી સંખ્યામાં એવા હશે જે સાચે જે શ્વાન પ્રેમી છે.
હમ
બાકી જે જેમ કહું છું, કૂતરાને તમે પેલો બિસ્કિટ ફેંકી દો, બરોબર, અને તમે કહો કે હું શ્વાન પ્રેમી છું, એવી નથી. એના માટે તમારે છે ને તમારા વિસ્તારની અંદર જે શ્વાન હોય ને, મને ધારો કે મારા વિસ્તારમાં 10 શ્વાન છે તો મને ખબર હોય છે કે આ લોકોને મારે કઈ રીતે અને શું શું ખવડાવવું જોઈએ, બરોબર. અત્યારે લોકો છે ને રોડ ઉપર બિસ્કિટ ફેંકી દે અને એમને કે અમે શ્વાન પ્રેમી, એવી રીતે નહીં.
હમ
જે સાચા જે અર્થમાં જે શ્વાન પ્રેમી છે એ લોકોની બહુ કેર કરે છે. એ લોકોને ધારો કે ક્યાંક અકસ્માત થાય છે તો એમને પોતાના સ્વખર્ચે મેં તો જોયા છે દવાઓ કરાવતા હોય છે. ઘણી વખતે મારી પાસે આવે છે તો હું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મદદથી તો એમને સેવા પૂરી પાડું છું, પરંતુ અમુક તો મેં જોયા છે કે પોતાના ગજવાથી જે છે એ ખર્ચો કરીને પણ એક વખત ઢોર જે હોય કે કૂતરું હોય ને એના માટે વ્યવસ્થા કરતા હોય. તો એવા જે સાચા અર્થમાં જે શ્વાન પ્રેમીઓ છે એમને જે છે આ શેલ્ટર હોમ જે બનાવવાની આ લોકોને ગણતરી છે એ શેલ્ટર હોમમાં સાથે રાખીને અને એમની સાથે ચર્ચા વિચારણા કરીને કઈ રીતે, અને મારું વ્યક્તિગત એવું માનવું છે કે ધારો કે વિસ્તારની અંદર કોઈ બે ચાર હિંસક કૂતરું હોય તો એને તમે શેલ્ટર હોમમાં લઈ જાઓ તો વ્યાજબી રહેશે, કારણ કે આપણે સમાજમાં જ રહીએ છીએ, બરોબર.
હમ હમ હમ
આજે કોઈ માણસ ગુનો કરતો હોય તો ગુનેગારને આપણે જેલમાં ધકેલીએ, નહીં કે સામાન્ય એક ગુનેગારના લીધે આખું સમાજ જેલમાં નતું જતું. એવી રીતે કૂતરું પણ ધારો કે છે કોઈ હિંસક હોય કે કોઈ પણ પ્રાણી હિંસક હોય એને તમે શેલ્ટર હોમમાં ખસેડો અને એના માટે તમે ધ્યાન રાખો એ વ્યાજબી છે.
બિલકુલ
બાકી આપણા સમાજમાં બધા મનુષ્ય હોય કે પ્રાણી હોય કે પશુ પક્ષી હોય એ બધાની પોતપોતાની કંઈક ને કંઈક સૃષ્ટિએ કંઈક ને કંઈક એના માટે વ્યવસ્થા કરેલી જ છે અને એ આ બધા ભેગા મળીને એક સંતુલન બને છે, બરોબર.
બિલકુલ બિલકુલ
એટલે થોડુંક મારું એવું માનવું છે કે શ્વાન પ્રેમીઓ પણ આગળ આવવું પડશે. શેલ્ટર હોમમાં કઈ રીતે શું એમનું અને કયા કયા પ્રાણીઓને શિફ્ટ કરવા જોઈએ, અને સરકારે તથા કોર્ટે પણ મારા હિસાબે થોડુંક એ વલણ અપનાવવું પડશે કે ભાઈ એકના દોષે બધાને જે છે દંડ ના થાય.
બિલકુલ. આ શશિકાંતભાઈ આપણી સાથે છે જ શ્વાન પ્રેમી. આપની દ્રષ્ટિએ કેવું લાગે છે? ટૂંકમાં આપની પ્રતિક્રિયા લેવા માંગીશ કારણ કે સમયનો પણ અભાવ છે. ટૂંકમાં આપ જણાવશો જે સંતોષભાઈ કીધું છે તેમની સાથે કેટલા સહેમત અને સાથે અત્યારની જે વધતી વિવાદ છે બંને વચ્ચેની કેવી રીતે ઠાળ પડે?
જો જ્યારથી આ મેટર સુપ્રીમ કોર્ટની સામે આવ્યું છે, અવેરનેસ ખૂબ જ બઢી છે શ્વાન પ્રેમીઓમાં. એ લોકો એક રિસ્પોન્સિબલ ફીડર તરીકે કામ કરી પહેલાં બી કરતા હતા ને હવે વધારે રિસ્પોન્સિબલ થયા છે. પોતાના ડોગનું સ્ટરલાઇઝેશન, એનું ડિવોર્મિંગ, એનું વેક્સિનેશન કરાવતા થયા છે અને જુએ છે કે હા ભાઈ, એટલે જ્યારે બી એ લોકો દવાખાને ડોગને લઈ જાય છે પોતાને, તો એનું રેબિસનું ઇન્જેક્શન બી એ વખતે એને લાગી જાય. બધી જ કાળજી એ લઈ રહ્યા છે. પણ જ્યારે ફેસિલિટીની વાત આવે ત્યારે એટલું જ કહીશ કે જ્યારે આપણે આટલા મોટા દેશમાં એક દિવસમાં ઇલેક્શન કન્ડક્ટ કરી શકતા હોઈએ માઇક્રો પ્લાનિંગ કરીને, કારણ કે એની માઇક્રો પ્લાનિંગ વર્ષોથી આપણે કરતા આવ્યા છે અને એ ફિક્સ છે કે આ બૂથ લેવલ છે, એવી રીતે જ દરેકે દરેક સિટીમાં આપણે વર્ષે બે વખત રેબિસ ઇન્જેક્શન મૂકવાના છે.
બિલકુલ
ઝોન વાઇઝ, વોર્ડ વાઇઝ એક પોલિસી બનાવીને, એક પ્લાનિંગ કરીને જો કરે ને એમાં ડોગ લવર્સને, જે તે વિસ્તારના ડોગ લવરને સાથે રાખીને આ કામ કરવાનું મને નથી લાગતું કોઈ અઘરું છે.
બિલકુલ
અને સ્કૂલોમાં આપણી પાસે આ સ્કૂલમાં કહે છે કે સ્કૂલમાંથી બધા ડોગને કાઢીને ત્યાં કરી દો, તો એની જગ્યાએ આપ સ્કૂલ્સના સ્ટુડન્ટ્સને અવેર કરો, સ્ટાફને અવેર કરો અને અવેરનેસ ક્રિએટ કરો, તો મને નથી લાગતું આ કોન્ફ્લિક્ટ લાંબા ટાઈમ સુધી રહેશે અને એનું નિવારણ આવી શકે.
બિલકુલ બિલકુલ શશિકાંતભાઈ, બિલકુલ. અને કોનિકભાઈની પણ એક છોટી નાની પ્રતિક્રિયા એક લઈ લઈએ. કોનિકભાઈ, આપ શું કહેશો કે જે રીતે અત્યારની જે સ્થિતિ છે અને જે શ્વાન પ્રેમી છે, સાથે સાથે જે રીતે અત્યારે આ વિવાદ વધી રહ્યો છે, તેમાં મિડ પાથ તરીકે આપ શું સલાહ આપશો? ટૂંકમાં આપની સલાહ. કોનિકભાઈ, અવાજ આવે છે?
હા, આવે છે અવાજ.
જી, ટૂંકમાં આપની પ્રતિક્રિયા.
મારું કહેવું એવું જ છે કે એજ્યુકેટ બધાને કરો. જે પેટ ડોગ છે, એ જે બ્રીડ છે પર્ટિક્યુલર રોટવીલર, જર્મન શેફર્ડ, જે થોડી 50% કે 20% જે એગ્રેસિવ બ્રીડ છે એને પ્રોપર ટ્રેન કરો તો સોસાયટીનો પ્રોબ્લેમ સોલ્વ થાય. જે બહારના સ્ટ્રીટ ડોગ છે એને બધાને આપણે ટ્રેન કરી શકવાના નથી, તો એના માટે લોકોને જાગૃત કરો, અવેરનેસ કેમ્પિંગ ચલાવો.
બિલકુલ
જે સારી સારી સ્કૂલો છે, સારી સારી સોસાયટીઓ છે, ત્યાં જઈને નાટક રજૂ કરો, એના વિશે સમજાવો કે ડોગ બાઇટ કરે ત્યારે શું કહેવું.
બિલકુલ
હવે ઘણા નાના નાના છોકરાઓ હોય છે જેને ડોગ બાઇટ કરે તો ઘરે કહેતા બી નથી, વાત બી નથી કરતા કે ભાઈ, મને ડોગ બાઇટ થયું, અને પાછળથી ખ્યાલ આવે કે ભાઈ, એને હડકવા થઈ ગયો.
બિલકુલ
તો એ લોકોને જાગૃત કરો કે ડોગ બાઇટ કરે તો એનું જરૂરી નથી કે હડકવા બધાને થાય જ, પણ એને નોલેજ હશે તો વાત કરશે.
બિલકુલ બિલકુલ આપ બિલકુલ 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 સાહેબ, આપની વાત યોગ્ય છે. એટલે જે તે અવેરનેસ તે બંને માટે જેવું જરૂરી છે. આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. ત્યારે આજની આ ચર્ચામાં બંને તરફના મત સ્પષ્ટ રીતે સામે આવ્યા છે. એક તરફ છે માનવ જીવનની સુરક્ષા, સ્કૂલોમાં બાળકો પર હુમલા અટકાવવાની ચિંતા, અને બીજી તરફ છે પ્રાણીઓના અધિકાર, તેમનું સંવેદનશીલ સંરક્ષણ અને માનવીય વર્તનનો પ્રશ્ન. રખડતા કૂતરાઓને હટાવવું એટલું જ મહત્વનું છે જેટલું તેમનું યોગ્ય સંભાળ રાખવું, કારણ કે શહેરો સુરક્ષિત ત્યારે જ બનશે જ્યારે માણસ અને પ્રાણી બંનેનું અસ્તિત્વ સંતુલનમાં રહેશે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું. મહત્વના અપડેટ અને માહિતી માટે ન્યૂઝ કેપિટલને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.